Hello everyone, welcome back. I hope you all are fine and safe. So in this video we are going to start a new chapter, chapter number 6, Batak ane athwa pan hans. So let's see question number 1. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. અ નંબર 1, પાંચમું ઈંડું કોનું હતું? આન્સર, પાંચમું ઈંડું રાજહંસનું હતું. નંબર 2, બતક માતાને ખબર કેમ ન પડી? આન્સર, બતક માતાને ખબર ન પડી કારણ કે બધા ઈંડા એક સરખા હતા. નંબર 3, તેણે બધા કદરૂપું કહેતા હતા તેનું કારણ શું હતું? આન્સર, તેને બધા કદરૂપું કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. નંબર 4, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કેમ કર્યું? આન્સર, કદરૂપા બતકે ઘર છોડવાનું નક્કી કર્યું કારણ કે તેની સાથે બીજા બચ્ચા રમતા નહીં અને તરતા નહીં. નેક્સ્ટ બ નંબર 1, બતકીએ સુરક્ષિત જગ્યાએ કેટલા ઈંડા મૂક્યા? આન્સર, બતકીએ સુરક્ષિત જગ્યાએ 4 ઈંડા મૂક્યા. નંબર 2, બતકી બધા બચ્ચાને શું શીખવવા લઈ ગઈ? આન્સર, બતકી બધા બચ્ચાને તરતા શીખવવા લઈ ગઈ. નંબર 3, ડોશીમાએ કદરૂપું બતકને ક્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું? આન્સર, ડોશીમાએ કદરૂપું બતકને વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું. નંબર 4, કદરૂપું બતક ખરેખર શું હતો? આન્સર, કદરૂપું બતક ખરેખર રાજહંસ હતો. ક્વેશ્ચન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. નંબર 1, કદરૂપું બતકડું ને બીજા બચ્ચાએ કઈ રીતે હેરાન કર્યું? આન્સર, કદરૂપું બતકડુંની બીજા બચ્ચાએ મશ્કરી કરી, કોઈએ તેને ધક્કો માર્યો તો કોઈએ તેના ઉપર ગંદુ પાણી ફેંક્યું. નેક્સ્ટ નંબર 2, બધા બચ્ચા બતકને કદરૂપું બતક કેમ કહેતા હતા? આન્સર, બધા બચ્ચા બતકને કદરૂપું બતક કહેતા હતા કારણ કે તે બધાથી અલગ હતું. તે થોડું મોટું અને રાખોડી રંગનું હતું. નંબર 3, બતકને તે રાજહંસ છે એવું કોણે સમજાવ્યું, કેવી રીતે? આન્સર, બતકને તે રાજહંસ છે એવું હંસકન્યાએ સમજાવ્યું. હંસકન્યાએ તેણે પાણીમાં પોતાનું પ્રતિબિંબ ધ્યાનથી જોવાનું કહ્યું. બતકે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું અને એણે સમજાયું કે તે એક સુંદર યુવાન રાજહંસ છે.
નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ટીકની અને ખોટા વિધાનો સામે ક્રોસની નિશાની કરો. અ નંબર 1, બતકીએ 5 ઈંડા મૂક્યા હતા. ખોટું. નંબર 2, કૂતરો બતકથી ડરી ગયો તેથી દૂર નાસી ગયો. ખોટું. નંબર 3, તે કદરૂપું બતક નહીં પણ એક સુંદર રાજહંસ હતો. ખરું. નંબર 4, બતકને હંસકન્યાએ સુંદર કહ્યો તે તરત જ તેને ખ્યાલ આવ્યો કે તે સુંદર હંસ છે. ખોટું. નંબર 5, બતકને ડોશીએ ઝૂંપડીમાં રહેવાની હા પાડી કે જેથી તે બતકના ઈંડા લઈ શકે. ખોટું. નંબર 6, જુવાન મરઘો બતકના અસલી રૂપને ઓળખી ગયો. ખોટું. નેક્સ્ટ બ, બચ્ચાની મા બધા બચ્ચાને તરતા શીખવવા લઈ ગઈ. ખરું. નંબર 2, બતકીને પોતાનું કદરૂપું બતકડું ગમતું ન હતું. ખોટું. નંબર 3, જુવાન હંસે કદરૂપા બતકને પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોવા કહ્યું. ખોટું. નંબર 4, કદરૂપા બતકે હંસકન્યાનો આભાર માન્યો. ખરું. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 4, કદરૂપું બતક જે કરતું હોય તેની પાછળના ખાનામાં ટીક કરો, જે ન કરતું હોય ત્યાં ક્રોસ કરો. નંબર 1, ખૂબ ઊંચે ઉડતું. ક્રોસ. નંબર 2, ખૂબ ઝડપથી તરતું. ક્રોસ. નંબર 3, કૂતરાની સામે થઈ જતું. ખોટું. ક્રોસ. નંબર 4, પોતાનું પ્રતિબિંબ જોવા અરીસો રાખતું. ખોટું. નંબર 5, પોતાના ભાઈ બહેનને ખૂબ હેરાન કરતું. ખોટું. નંબર 6, કદી રડતું નહીં. ખોટું. નંબર 7, ખૂબ દુઃખી થતું. ખરું. નંબર 8, હંમેશા એકલું રહેવાનું પસંદ કરતું. ખોટું. નંબર 9, કદી હિંમત હારતું નહીં. રાઈટ. ખરું. નંબર 10, બતકની જેમ ડરતું હતું. ખરું. નંબર 11, તે પોતાને શક્તિશાળી માનતું હતું. ખોટું. 12, હંમેશા નવા મિત્રો બનાવવા પ્રયત્ન કરતું હતું. ખરું. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 5, નીચેના વિધાનો કદરૂપું બતકડું પાઠના આધારે ગોઠવી ક્રમ આપો. નંબર 1, બતકીએ 4 ઈંડા મૂક્યા. નંબર 2, બાકીના બચ્ચા મશ્કરી કરવા લાગ્યા. નંબર 3, અચાનક વાવાઝોડું આવ્યું. નંબર 4, 2-3 દિવસ પછી વાવાઝોડું શાંત થયું. નંબર 5, તે એક રાજહંસ હતો.
Number 6, question number 6, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. નંબર 1, આ બચ્ચું પણ તમારી જેમ મારું જ સંતાન છે. કોણ બોલે છે? માતા બતક. કોને કહે છે? બચ્ચાને. નંબર 2, વાવાઝોડું શાંત થાય ત્યાં સુધી તું અહીં રહી શકે. કોણ બોલે છે? ડોશીમા. કોને કહે છે? કદરૂપા બતકડાને. નંબર 3, હું કદરૂપું છું એટલે તું મારી મજાક કરે છે. કોણ બોલે છે? કદરૂપું બતકડું. કોને કહે છે? હંસકન્યાને. નંબર 4, અરે તું ભૂલું પડી ગયેલું છે. કોણ બોલે છે? વૃદ્ધ હંસ. કોણે કહે છે? કદરૂપા બતકડાને. નંબર 5, અમે તેની સાથે નહીં રમીએ. કોણ બોલે છે? બતકના બચ્ચા. કોને કહે છે? માતા બતકને. નંબર 6, હું મારો મિત્ર બનીશ, તું મારો મિત્ર બનીશ. કોણ બોલે છે? હંસકન્યા. કોણે કહે છે? કદરૂપા બતકડાને. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 8, નીચેના વિધાનો કોણ બોલી શકે તે લખો. નંબર 1, આ બતકડું જબરું દેખાય છે. માતા ભલે તેને આપણી સાથે રમાડવા કહે પણ આપણે તેને નહીં જ રમાડીએ. આન્સર બતકના બચ્ચા. નંબર 2, આ બતક નથી લાગતું, તેને લાંબો સમય ઝૂંપડીમાં રહેવા ન દેવાય. આન્સર ડોશીમા. નંબર 3, આ પક્ષી ખાઈ શકાય તેવું લાગતું નથી. આન્સર મરઘીનું ટોળું. નંબર 4, હે ઈશ્વર, મારું બચ્ચું કેમ કોઈને ગમતું નથી? આન્સર બચ્ચાની મા. નંબર 5, બધા મને કેમ ધિક્કારે છે? આન્સર કદરૂપું બતકડું. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 9, દરેક પ્રશ્નના આખા વાક્યમાં બે વાર જવાબ આપો, એક વાર એટલે અને બીજી વાર તેથી વાપરીને. નંબર 1, મુન્ની કેમ રડે છે? જવાબ, મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે એટલે તે રડે છે. મુન્નીને ઘોડિયામાંથી બહાર નીકળવું છે તેથી તે રડે છે. નંબર 2, તુષાર અડે ત્યારે મુન્ની શા માટે વધારે રડે છે? આન્સર, તુષારના હાથ ભીના છે એટલે તે અડે ત્યારે મુન્ની વધારે રડે છે. તુષારના હાથ ભીના છે તેથી તે અડે ત્યારે મુન્ની વધારે રડે છે. નંબર 3, તુષાર હાથ શા માટે લૂછતો નથી? આન્સર, તુષારને નેપકિન નથી મળતો એટલે હાથ લૂછતો નથી. તુષારને નેપકિન નથી તેથી તે હાથ લૂછતો નથી. નેક્સ્ટ નંબર 4, તુષાર શા માટે ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો? આન્સર, મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી એટલે તે ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો.
મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી, તેથી તે ઘોડિયા પાસે નમીને ઊભો રહ્યો. નંબર 5, તુષાર મમ્મી પાસે હાથ લૂછાવવા કેમ ના ગયો? આન્સર, મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી એટલે તે મમ્મી પાસે હાથ લૂછાવવા ના ગયો. મુન્ની તુષારનો હાથ છોડતી જ નથી, તેથી તે મમ્મી પાસે હાથ લૂછાવવા ના ગયો. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 10, જુઓ, વાંચો અને લખો. ઉદાહરણ પ્રશ્ન, પ્રજ્ઞેશ કેમ ખુશ છે? વાક્ય નંબર 1, પ્રજ્ઞેશને આઈસ્ક્રીમ મળ્યો છે તેથી ખુશ છે. નંબર 2, પ્રજ્ઞેશને આઈસ્ક્રીમ મળ્યો છે એટલે ખુશ છે. નાવ નંબર 1, કૃતિકા કેમ રડે છે? વાક્ય નંબર 1, કૃતિકા પડી ગઈ તેથી રડે છે. નંબર 2, કૃતિકા પડી ગઈ એટલે રડે છે. નંબર 2, હર્ષાબહેને છત્રી કેમ ઓઢી છે? વાક્ય નંબર 1, તડકો છે તેથી હર્ષાબહેને છત્રી ઓઢી છે. નંબર 2, તડકો છે એટલે હર્ષાબહેને છત્રી ઓઢી છે. નેક્સ્ટ નંબર 3, અંકિત દોડમાં કેમ જીત્યો? વાક્ય નંબર 1, અંકિત ઝડપથી દોડ્યો તેથી જીત્યો. નંબર 2, અંકિત ઝડપથી દોડ્યો એટલે જીત્યો. નંબર 4, બાળકો કેમ ખુશ છે? વાક્ય નંબર 1, રજા છે તેથી બાળકો ખુશ છે. નંબર 2, રજા છે એટલે બાળકો ખુશ છે. નંબર 5, નરેન્દ્રભાઈ કેમ લપસી પડ્યા? વાક્ય નંબર 1, નરેન્દ્રભાઈનો પગ કેળાની છાલ પર પડ્યો તેથી લપસી પડ્યા. નંબર 2, નરેન્દ્રભાઈનો પગ કેળાની છાલ પર પડ્યો એટલે લપસી પડ્યા. નંબર 6, શ્વેતા કેમ પડી ગઈ? વાક્ય નંબર 1, શ્વેતાનો હાથ છૂટી ગયો તેથી તે પડી ગઈ. નંબર 2, શ્વેતાનો હાથ છૂટી ગયો એટલે તે પડી ગઈ. So here we complete the solution till question number 10. If you have any doubt, query or suggestion, let me know in the comment section. I will see you in the next part of the video. Till then, bye bye. Take care.